ભાઈ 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 બેન
બધાયનું હું સ્વાગત કરું છું. આજે અત્યારે આપણે ટાઈમ ઘણો થયો છે, સાંભળજો બધાય. ટૂંકમાં જ હું બે શબ્દ કહીશ, કારણ કે હજી તો બધે આપણો કાર્યક્રમ બાકી છે, પણ આ લોકોને બધાને કુટુંબના નિવેદ છે, એ લોકોને જવાનું છે, એટલે આપણે અમુક વ્યક્તિઓનું સન્માન કરવાનું છે. એ બધા ટ્રસ્ટીઓ છે, આપણા જે પણ બંધુ પરિવાર છે, ખાલી ટ્રસ્ટીનું નામ લો એટલે ટ્રસ્ટીએ કરવાનું એવું નથી, બધાય બંધુ પરિવાર આ બાજુ આવી જાય આપણા, અને આપણે જેનું જેનું બહુમાન કરવાનું છે સાલ ઓઢાડતા જાઓ તમે, બરાબર છે? અને ખાસ કરીને વિનુભાઈ, હસુભાઈ અને શૈલેષભાઈ છે કે નહીં? શૈલેષભાઈને બોલાવી લેવા હતા ને? હા, વાંધો નહીં. એટલે આપણે ખાસ વિનુભાઈ, હસુભાઈ ને શૈલેષભાઈ, બાકીના તો બધા આજે આગેવાનો આવેલા જ છે, હજી મને કોઈનો પરિચય નથી, પણ લગભગ આપણે ઓક્ટોબરથી, સાંભળો, ઓક્ટોબરથી આપણે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા અને હવન મહોત્સવ થયો ત્યારથી આ લોકો બધા જોડાયેલા છે અને આપણે ખૂબ સહયોગ મળ્યો છે. અને ઓટલાનું પણ આપણે વધારવું તો વિચારતા હતા, એમ થતું હતું કે બધાની સંમતિ મળે તો જ આ થાય. એટલે વિનુભાઈ, હસુભાઈ અને શૈલેષભાઈ આ ત્રણેયનો ઉપકાર ખાસ માનવો જોઈએ. અને બીજું કે ગામના તો બધા સાથે છે જ, પણ એ લોકોએ 16,000નું દાન પણ કર્યું છે. વિનુભાઈએ, શારદાબેન, વિનુભાઈ ધડુ 11,000 અને રંજનબેન હસુભાઈ વસાણી એને 5,000નું દાન કરેલું છે. અને આપણા શૈલેષભાઈ સામે છે રીબડિયા, એમને પણ એમની દિવાલ છે ત્યાં એને રજા આપી, એ પણ મોટી વાત છે. એટલે અમને બધાને એટલી બધી ખુશી છે કે અમારા દાદાનું આ દેવસ્થાન બન્યું, એની સાથે દાદાનું પણ દેવસ્થાન સરસ બની ગયું અને બધાય જોવે, દર્શન કરે તો એક ભાવ ભક્તિ જાગે. અમુક ટાઈપની અસાધના થતી હતી, એ અસાધનાથી પણ અમે બચી ગયા, એટલે તમારા બધાનો સહયોગ મળ્યો. અને હજી અમારો જ્યાં મેં ઓટલો આપણો બનાવેલો છે એમાં કોઈનું વાહન ક્યાંય ભટકાય નહીં, અને દાદાનું છે તો થોડુંક ધ્યાન રાખજો, એકબીજા પરિચિત હોય એ કહેતા રહેજો ગામમાં. અને અહીંયા બધા કાર્યકરો છે, હજી હું બધાને ઓળખતી નથી, મેં જ બધાને ફોન કરેલા છે, પણ ધીમે ધીમે આપણે બધા પરિચયમાં આવશું. અને ખાસ કરીને હું તમારો ટાઈમ અત્યારે એટલો આગળ ખાસ જાય છે ને તમારા લોકોને જવાનું છે નિવેદમાં, એ પણ મને ખબર છે. પણ એક મોટી વસ્તુ હું કહી દઉં કે આ કામ પૂરું થાય હવે લગભગ 2-3 મહિનામાં ફર્નિચર ને એવું બધું થોડું ઘણું બાકી છે, એના પછી એની સાથે સાંભળજો બધાય, એની સાથે મને એક સંકેત ઘણા વર્ષોથી આવતો હતો, 4.5 ફૂટની શિવલિંગ, એની ઉપર એક કોપર કલરનો મોટો નાગ દેવતા, જે હું દીક્ષા જીવનમાં હતી. આજે હું તમારી સામે છું, 19 વર્ષ પેરેલિસિસમાં હતી. કેટલા વર્ષ? 19 વર્ષ. અને એમાં 4 દિવસ હું કોમામાં હતી અને અમારા જૈન સાધ્વી હોય એમાં 24 વર્ષ હું રહી છું. મેં છોડ્યું પછી મને સારું થયું. અને મારા દેવશક્તિ જે આગલા જન્મની બહુ મોટી વાત છે, એ તો બધી વિસ્તારથી છે, પણ અત્યારે ટૂંકમાં ખાલી કહું છું કે જે એક ગૌશાળા બનાવવાની છે, એક શિવ મંદિર મોટું બનાવવાનું છે. એ નાગ ઉપર ને શિવલિંગ ઉપર 24 કલાક ઠંડા પાણી, 24 કલાક ન થાય તો 12 કલાક તો કુલરના પાણીનો સતત એની ઉપર અભિષેક થશે. એ વસ્તુ કેવી હશે વિચારજો, એ આપણે નિરાતે વાત કરશો, મારા ઘણા બધા અનુભવ છે. પછી ત્યાં સ્કૂલ થાય, ધર્મશાળા થાય, પછી બધું આગળ જોશું. પણ એક અમે ટ્રસ્ટ બનાવવાના છીએ, એમાં અહીંયા ગામના પણ મારા ધ્યાનમાં છે, મને જેટલી જેની આજ્ઞા આવશે, કારણ કે મારે આજ્ઞા સિવાય એક પગલું પણ હું ભરતી નથી. તમે બધા મારાથી નવા છો, પણ આ બધાને ખબર છે કે આજ્ઞા વગર એક પગલું નથી ભરતી. અને મને જે પણ આજ્ઞા આવે એ આજ્ઞામાં પહેલાં હું પ્રમથેશભાઈને વાત કરું છું. પ્રમથેશભાઈ વ્યાસ એ અને મારી બે વસ્તુ ટેલી થાય પછી જ અમે આગળ વધીએ છીએ. આજે મને 17 વર્ષ દીક્ષાને છોડ્યા થયા, દીક્ષાને છોડ્યા સંસારમાં આવ્યા 17 વર્ષ થયા. કાલે મારો જન્મદિવસ હતો, મને 60 વર્ષ કાલે પૂરા થયા, વિચાર કરજો તમે. પણ છતાંય એટલી તબિયતમાંથી બહાર નીકળી આ શક્તિઓની કૃપા અને બધા સત્કાર્ય અને આ બધી મને પ્રેરણા થઈ. હનુમાન દાદાનું સ્થાપન કર્યું અને બધાય કુટુંબો અમારા બધા દર્શન કરવા આવતા હતા, પણ પોતપોતાની રીતે એકબીજાને ઘણા ઓળખતાય નહોતા, અમે કોઈ દી કોઈને જોયા નહોતા, પણ બધાની ખૂબ એકતા થઈને આજે તો વિશેષ કામ થયું કે આપણે બધાય સાથે મળી ગયા. કુટુંબ તો સાથે અત્યાર સુધી મળ્યું, પણ આપણે બધા સાથે મળ્યા એનો પણ એક આનંદ છે. તમે બધા આવ્યા, હજી મેં જેટલાને ફોન કરેલા છે એની હાજરી નથી, કારણ કે પરિચય નહીં હોય એટલે એમ થાય જશું. અને ઘણાને પાછા અત્યારે લગ્નના પ્રસંગ, વાસ્તુના પ્રસંગ, નિવેદ છે એમ પણ ન આવ્યો, પણ એકવાર આપણે બીજો પ્રસંગ કરશું ત્યારે બધાને બોલાવશું. અને આજે આમાં જે નામ લખેલા છે, પહેલાં તો વિનુભાઈ અને શારદાબેનનું અમે બહુમાન કરશું. અમારા બધા બંધુઓ છે, બધાનું બહુમાન કરશે. બધાય બંધુઓ આપણા અહીંયા આવી જાય. જતીનભાઈ, કોણ બેઠું છે પાછળ? બધા બહેનો ભાઈઓ આવી જાઓ અને સાલ ઓઢાડશું સામૂહમાં. એટલે કોઈ એવું નથી કે આપણે ટ્રસ્ટીને જેટલા આવ્યા છે એ પહેલાં વિનુભાઈ અને શારદાબેન આવી જાય અહીંયા. લ્યો બધા હાથ અડાડો. પ્રમથેશભાઈ, બધા રાજીવભાઈ, ભરત કાકા આવી જાઓ આગળ. સજોડે ઉભા રહ્યો. આજે સજોડે તમને આ ધર્મના સ્થાનમાં સજોડે આપણે સાલ ઓઢાડીએ છીએ. ખૂબ ખૂબ તમારું જીવન સુંદર બને. શારદાબેન પણ અત્યારે જિલ્લા પંચાયત ગ્રામ જિલ્લા સરપંચ સભ્ય છે રાજકોટ જિલ્લા પંચાયતમાં, અને વિનુભાઈ પણ પહેલા એના સીટ ઉપર હતા 5 વર્ષ, અને અત્યારે પણ આ શારદાબેનના નામે છે. એટલે એ આ બધાય આગળ પડતા આપણે રાજકોટમાં પણ ઘણા બધા કાર્ય કરવાના છે અને એમનું આપણે જેટલું આ સજોડે આપણે સન્માન કર્યું છે, એટલે એ બે સાથે આપણને બધે સહયોગ આપવાનો છે. અને આપણા આગળના જે મારા સંકેતો છે એમાં પણ એમને લેવાના છે, બરાબર છે? હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય. આવો હવે આવશે હસુભાઈ.
રંજનબેન આવ્યા છે? એ દુકાન હોય ને અત્યારે ધંધો ચાલુ હોય. આવો બધાય, જતીનભાઈને બધા હાથ અડાડો. આપણે હસુભાઈ પણ ઘણા વર્ષોથી આ બધાને ખૂબ સહયોગ આપે જ છે. અમારે કાંઈ કામ હોય એટલે વિનુભાઈને ને હસુભાઈને પહેલાં ફોન કરીએ એટલે હસુભાઈ બધી વ્યવસ્થા કરી દે અને તરત જ કાંઈ પણ કામ હોય તો અમને હવે જરાય સંકોચ. મને પહેલાં એમ થતું કે આ સાણથલી ગામમાં કોઈ ઓળખતું નથી, કેમ કરશું, શું કરશું, પણ હવે એટલા બધા પરિચિત થઈ ગયા. વિનુભાઈને હસુભાઈનો પરિચય થયો, શૈલેષભાઈનો થયો, હવે તમારા બધાયનો થયો, એટલે ખૂબ અમને આનંદ છે કે પરિચય થયો તો અમને અહીં હવે જરાય અજાણ્યું નથી લાગતું. હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય. કોનું નામ
ન્યા. લઈ જવાનું.
લઈ જવાનું છે? લઈ જવાનું, અહીં રાખવાનું નથી. ધનજીભાઈ ભુવા, ધનજીભાઈ
જાઓ સરપંચ. પૂર્વ સરપંચ છે 10 વર્ષ, 10 વર્ષ.
આવો, પૂર્વ સરપંચ. હવે સાલમાં જે ઓઢાડવાના પાછળ હોય આગળ આવી જાઓ બધાય.
ત્યાં
અમારા જે કાર્યક્રમ તો ઘણોય બાકી છે, નિવેદનું ચાખવાનું, પછી ઓપનિંગ કરવાનું, પણ તમારે લોકોને જવાનું છે એટલે પહેલા અમે હર્ષ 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 જય જય. હવે વિઠ્ઠલભાઈ
વિઠ્ઠલભાઈ ધડુક.
ધડુક છે?
જાઓ વિઠ્ઠલ. હા હા, બધાય છે, બધાય અહીં છે, એના નામ જ લઈ.
હા હા, આવો બધા જે બાકી હોય. કમઠેશભાઈ આગળ આવો.
તાલુકા પંચાયતના સભ્ય છે. હા હા,
એમ તાલુકા પંચાયતમાં આવો. હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય. વસુભાઈ વસાણી આવી ગયા.
હતો, આવી ગયા ને તો ભૂપતભાઈ જેબલિયા
ભૂપતભાઈ જેબલિયા આવો.
ક્ષત્રિય સમાજના આગેવાન છે. એને ભાઈ,
ક્ષત્રિય સમાજના આગેવાન છે ભૂપતભાઈ જેબલિયા.
એને દિનેશભાઈ વાળા છે.
અચ્છા,
હા,
બાકી હવે કોણ છે? બેનોમાં ભાઈઓ નો આવ્યો હોય તો બેનો આવી જાઓ એના વતી. જે ભાઈઓ નો આવ્યા હોય તો બેનો આવી જાઓ. તેજલબેન આવો તો વાંધો નહીં. હર્ષ હર્ષ જય જય, હર્ષ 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 જય જય. હવે દિનેશભાઈ, દિનેશભાઈ આવો.
ના ના, તમને શું કહેવું, આખો એક પરિવાર ભેગો થઈ ગયો, કામ આ સમજી ગયો.
બેનો અહીંયા આવી જાઓ. જ્યોતિબેન, સોનલબેન, નીતાબેન, સોનલબેન. આપણા સોનલભાઈ આમાં ત્રણ છે. સોનલબેન, જ્યોતિબેન તમે આવી જાઓ.
અહીંયા પંચાયતમાં
અરે આવો આવો, અરે આવો.
અમારી પંચાયત કેમ આવી જાય અમને જ
હા, બધા સોનલબેન આવી જાઓ, ત્રણેય સોનલબેન આવી જાઓ.
20 વર્ષ મારી ભેગી નોકરી કરી, મંડળમાં મૂકી એટલે
સોનલ ભાભી આવી જાઓ.
એકલા
આ દિનેશભાઈ આપણા વાળા પરિવારના છે અને અમે અહીંયા લાલજી મંદિરમાં ગયા હતા. વાળા પરિવાર ખાસ એમાં મેઇન છે, બીજી મને ખબર નથી, કદાચ કાંઈ ભૂલચૂક થતી હોય તો માફ કરજો. ત્યાં તાલ ઓઢાડો, બધા હાથ અડાડો, હાથ અડાડો. હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય. હવે છે હરેશભાઈ કચ્છી.
હરેશભાઈ અત્યારે સોમનાથ ટ્રસ્ટમાં છે.
એમ?
હા, ટ્રસ્ટી.
અચ્છા, વાહ, સરસ. આપણે અર્ચનાબેન આવો, દીપકભાઈ ને અર્ચનાબેન, રાજીવભાઈ, નીતા ભાભી આવો.
એમાં એક વિઠ્ઠલભાઈનું નામ લખવાનું રહી ગયું છે, સોરઠિયા. એ બોલી દેજો, પાછું પૂરું થઈ જાય પછી.
હમણાં કહું.
હા,
રાજીવભાઈ આવો, નીતા ભાભી આવી જાઓ, અર્ચનાબેન અહીં આવી જાઓ, સજોડે કર. હાલ બેનોની હાથમાં દેજો, હાથે. હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ. અશોકભાઈ, અશોકભાઈ આવ્યા છે?
પાયાના પથ્થર.
અચ્છા, હા હા. વિનુભાઈ, હવે કોનું કીધું? એ વિનુભાઈ, વિઠ્ઠલભાઈ, વિઠ્ઠલભાઈ આવો.
વિઠ્ઠલભાઈ સોરઠિયા. હા, અને
એમ? અચ્છા, હા હા, મેં કાલ ફોન કર્યો તો મને એમ છે.
હા હા,
દેવાંશી આવી જા, મધુ એમ ને? હા, સરસ. હાલો દેવાંશી. આ કોણ છે? ઉષાબેન, દીપિકા, ઉષાબેન, બેનો આવી જાઓ. હાલો બધાય. અરે અહીં થપ્પો લઈ આવ્યા છે અમે. બેનો બધા આવી જાઓ.
એક દીદી હતું બાપુ છે એક.
હા,
અરે કાંઈ વાંધો, કાંઈ કાંઈ વડીલ છો તમે, વડીલ છો, કાંઈ કાંઈ વાંધો,
અરે અમે બધા લઈ આવ્યા જ છીએ. હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય.
એ હતું બાપુ યાર, તમે વડીલ છો, જાઓ જાઓ.
આસુ બાપુ આવી જાય. હા હા, વડીલો છે ને, ચાલ દે. હવે બેનોમાં કોણ બાકી છે? આઈના બેનો હોય તો આવી જાઓ. આ દીકરીઓ આવી જાઓ. મોલી આવી જા, મોલી, વિશાલ, પ્રસન્નબા, પ્રસન્નબા છે તો તમે આવી જાઓ પાછળ.
રતનભાઈ ક્યાં ગયા? બેન ક્યાં ગયા? દિનેશભાઈ
પાછળ હવે જે બેનો બાકી હોય આવી જાઓ. કિશોરભાઈ આવી જાઓ, ચેતનભાઈ, કિશોરભાઈ, પ્રકાશભાઈ, બધા આવો, કોઈ બાકી ન રહેવા જોઈએ.
છોકરાઓ બધા આવી જાઓ, બાળકો હાથ અડાડો બધા, લાંબી સાલ કરી નાખો જરા, હાથ અડાડો. હર્ષ હર્ષ જય જય, હર્ષ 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 જય જય. હવે આમાં કોઈ બાકી રહ્યા?
ગામનો કાર્યક્રમ પૂરો, બધા આગેવાનો આવી હવે તમારું કામ હવે.
5 મિનિટ હવે. હા હાલો, મનસુખભાઈ નું તો નામ લખેલું છે, આમાં કોઈ બીજા બાકી રહ્યા?
હા, હવે બસ એક મનસુખભાઈ પૂરતો, બસ બસ અમે બેઠા છીએ.
હવે 5 મિનિટ બેસો, 5 મિનિટ. હવે આપણે ગૌરવભાઈ તકતીનું ખૂબ સુંદર કામ કરેલું છે, ગૌરવભાઈને બોલાવીએ છીએ. આવો ગૌરવભાઈ, ગૌરવભાઈ ઉપાધ્યાય આવી જાઓ. બે એને કોણ પહેરાવશે? હાલો અંકિતભાઈ તમે આવો, જતીનભાઈ આવો, સ્વાગત કરો.
આખી હા.
જતીનભાઈ તમે આવો, ચૈતર આવી ગયા, જતીનભાઈ તમે આવી જાઓ.
ના કઈ તો જા તું. ભલે ને આવી જાય, જાઓ તમે બે બે જાઓ જાઓ.
છોકરાઓ હાલો હાલો, મંથન ને હાલો, બે જણ આવી જાઓ. હાથ અડાડો બધા. જતીનભાઈ તમે આવો.
આવી ગયું.
અરે આવો આવો, બધાને લેવાના જ છે.
જાઓ ને, ઢોલ એટલે વયું જવાય આમાં.
આવો આવો, એ બાને ફરી આ વિડીયોમાં બતાવવાના છે.
ભાઈ લઈ પેલા પાછા.
હર્ષ જય જય, હર્ષ હર્ષ. આ બધી જવાબદારી વધે છે. હું રાજીવભાઈ બધે આવો ને. ભરતભાઈ, ભરતભાઈ કાકાને બોલાવો, ભરત કાકા. હા આવી જાઓ ભરતભાઈ. રાજુભાઈ આવી ગયા? રાજુભાઈ આવી જાઓ, આવી જાઓ, આવો આવો. મહેશભાઈ રાણપરિયા આપણું બધે આમ પ્લાનનું બધું એને પાસ સરસ કર્યો છે. આ તમે જોવો છો અત્યારે કેટલું સરસ બન્યું છે. એના પિતા ખૂબ ખૂબ ધન્યવાદ તમને, ખૂબ સરસ કામ કર્યા ને હજી એવા કામ તમે કરો. મારું જે મોટું કામ કરવાનું છે એમાં બધાએ તમારે ગૌરવભાઈ, આપણે મહેશભાઈ, અંકિતભાઈ બધાએ સાથે રહેવાનું છે આ ટીમને. હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ. તમારું છે એ તો બધા કુટુંબના હશે તો હાલશે, તમને હું રજા આપીશ, કઈ ચિંતા ન કરતા.
ત્રીજા માળે, ત્રીજા માળે. આપણે ભોજાણીભાઈ, નિલેશભાઈ ભોજાણી.
આ મહેશભાઈ ને અંકિતભાઈ, અમને એટલું બધું ટેન્શન હતું, મને ટેન્શન હતું કે આ કામ કેવી રીતના થશે, કોન્ટ્રાક્ટર બરાબર નહીં મળે તો કેમ થશે.
હમ. હા, હશે હશે.
પણ એને ઘર બાર છોડી અને પોતે અહીં ભાડે રહ્યા મનસુખભાઈની જગ્યામાં.
હા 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 હા.
આપણા મનસુખભાઈ પૂજારી, મનસુખભાઈ કેમ ગયા? અહીંયા આવો આગળ. મનસુખભાઈ પૂજારી પટેલ કેમ ગયા? એને એટલું સરસ કામ કર્યા. દેવલાલ અરે સાણથલી આવીને બધું જોઈએ છે એવું જ અમને લાગે છે.
મનસુખભાઈ આવો અંદર. એટલે આપણા અંકિતભાઈ અને મહેશભાઈ એટલું સરસ કામ કર્યું છે કે એને જેટલું આપણે ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. અને ઘર બાર છોડીને આવી ગયા, વરસાદ હોય ગમે તે હોય, પણ એટલા સરસ કારીગરો એને બીજા પણ ગોઈતા અને આપણા કામમાં ક્યાંય વર્ષો સુધી કાંઈ તકલીફ ન પડે એટલું અને ઝડપી કામ કર્યું. વરસાદ નહીં તો 7 મહિના કે 6 મહિનામાં તો આપણું કામ પૂરું થયું, નહીં તો આ કામ થાય જ નહીં આટલા વખતમાં.
કરો થોડીક વાર ફંક્શનમાં છે બહાર
એટલે એને પણ ધન્યવાદ. અને જેને પણ એની પાસે અમારે બધાને ઓળખાણ કરો, જેની પાસે જેને કંઈ કામ કરવાનું હોય તમારે વિના સંકોચ એમને મૂકી ગયા જાવ તો કાંઈ જોવાની જરૂર ન પડે, કોઈ પૈસામાં કે વસ્તુમાં અને કામમાં. એટલું સરસ આપણે ગૌરવભાઈ કયો, દિવ્યેશભાઈ કયો, મહેશભાઈ કયો, અને હવે આપણે પૂજારી આ મનસુખભાઈને પણ રાખેલા છે, એટલે એ પણ એની રીતે ભલે ઉંમર છે પણ એને જરાય માયા કપટ નથી, એકદમ શુદ્ધ ભાવથી.
2 મિનિટ.
થોડુંક ઓછું વધુ થાય છે, ધીમે ધીમે ટ્રેન આપણે કરીએ છીએ, પણ મને એનો સ્વભાવ એ ગમ્યો કે એને કોઈ માયા કપટ નથી, એને લેવાની લાલચ નથી. આપણે દઈએ એ વસ્તુ અલગ છે, પણ એને કોઈ લેવાની લાલચ નથી. એટલે આપણે પૂજારી પણ ખૂબ સરસ આટલા વર્ષે મળી ગયા છે ને એમને ટકી રહે. અને કાંઈ એની ભૂલ થતી હોય તો તમારે જ્યારે દર્શન કરવા આવો ત્યારે શાંતિથી એને સમજાવવાનું કે આમ કરો તેમ કરો. મનસુખભાઈને અને મહેશભાઈને સારું ઉઠાડો. બધા આવો ને જરા ભાઈઓ બધા નજીક આવો. વિનુભાઈ તમે આવો. મહેશભાઈને કોઢાડો. હર્ષ હર્ષ અને આવો આવો બધા. આ તો એ સુંદર લાવો છે, સરસ કામ કર્યું છે, એક અનુમોદના છે સરસ.
એ લોકોને લાગણીને માન આપવાનું છે.
આજે આ મનસુખભાઈને ઓઢાડો એટલે બેયનું હાલે ત્યાં છે. હર્ષ જય જય.